જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી LCB પશ્ચિમ કચ્છ ભુજ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓ દ્વારા જુગારની બદી નેસ્તનાબૂદ કરવા માટે સૂચના આપવામાં આવેલ, જે સૂચના અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri HR. Jethi તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જે.બી. જાદવનાઓએ જુગારની બદી નેસ્તનાબૂદ કરવા માટે લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફને સૂચના આપેલ હતી. દરમિયાન એએસઆઈ પ્રદ્યુમનસિંહ ગોહિલ, નિલેશભાઈ ભટ્ટ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રભાઈ રાવલ, શક્તિસિંહ ગઢવી, રાજેન્દ્રસિંહ રાઠોડ તેમજ રાજદીપસિંહ ગોહિલ તથા પોલીસ કોન્સ્ટેબલ રામજીભાઈ રબારી તેમજ મહેશભાઈ ચૌહાણનાઓ મુન્દ્રા તાલુકા વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પ્રદ્યુમનસિંહ ગોહિલ નાઓને બાતમી હકીકત મળેલ કે ગુંદાલા સાડાઉ રોડ ઉપર આવેલ રોયલ ટાઉનશીપ રોડ પર જતા રસ્તાની બાજુમાં આવેલ કાચા રસ્તાની બાજુમાં એક ફાર્મ હાઉસની બાજુમાં લાઇટના અજવાળે અમુક ઈસમો ભેગા મળી ગંજી પાના વડે તીન પત્તીનો રૂપિયાની હાર જીતનો જુગાર રમે છે અને હાલે આ જુગાર ચાલુ છે. જેથી પોલીસ સ્ટાફના માણસો દ્વારા તુરત જ વર્કઆઉટ કરી બાતમીવાળી જગ્યાએ જઈ રેડ કરતા આરોપી ઈસમોને ગંજી પાના વડે રૂપિયા પૈસાની હારજીતનો જુગાર રમતા મુદ્દામાલ સાથે પકડી પાડેલ છે. પકડાયેલ ઈસમો: કલ્યાણભાઈ દેવરાજભાઈ ગઢવી, ઉંમર વર્ષ 42, રહે વૈભવ પાર્ક, મુન્દ્રા, તાલુકો મુન્દ્રા. કલામ ઇસ્લામભાઈ અંસારી, ઉંમર વર્ષ 38, રહે યુએસ વિલા સામે, ખેતરપાડ ચોક, મુન્દ્રા. રજાક રમજાનભાઈ ડેપારા, ઉંમર વર્ષ 34, રહે રતાડિયા, તાલુકો મુન્દ્રા, કચ્છ. તેમજ આરિફ અહેમદભાઈ તુરિયા, ઉંમર વર્ષ 35, રહે હજામ શેરી, મુન્દ્રા. તેમજ આશિષ સિંઘ ઇન્દ્ર બહાદુર સિંઘ રાજપૂત, ઉંમર વર્ષ 37, રહે સદગુરુ સ્માર્ટ વિલા, કપાયા, તાલુકો મુન્દ્રા. કબજે કરેલ મુદ્દામાલ: રોકડા રૂપિયા 51,700, ગંજીપાના નંગ 52, મોબાઈલ ફોન નંગ 5, કિંમત રૂપિયા 35,000, ફોર વ્હીલર કાર કિંમત રૂપિયા 5 લાખ, એમ કુલ કિંમત રૂપિયા 5,86,700ના મુદ્દામાલ સાથે પકડાયેલ ઈસમો વિરુદ્ધ મુન્દ્રા મરીન પોલીસ સ્ટેશન ખાતે જુગાર ધારા કલમ મુજબનો ગુનો રજીસ્ટર કરાવી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.